કટોકટીના નંબર પર બહુ ભરોસો ન કરતા. આવું અમે એટલા માટે કહી રહ્યા છીએ કેમ કે આ નંબરો પર તમે ફોન કરશો તો કદાચ તમને કોઈ જવાબ, કોઈ રિપ્લાય નહીં મળે. અમદાવાદ જિલ્લા કલેક્ટર દ્વારા પૂર અને વાવાઝોડા જેવી કટોકટીની પળોમાં હેલ્પલાઇન નંબર જાહેર કરાય છે. ત્યારે રવિવારે વાસણા બેરેજના દરવાજા ખુલાયા તે સમયે પણ નંબર જાહેર કરવામાં આવ્યા હતા. જાહેર કરાયેલા તેર નંબરો પૈકી છ નંબર લેન્ડલાઇન હતા અને સાત નંબર સંબંધિત કર્મચારી અધિકારીના હતા. પરંતુ જે સાત કર્મચારીના નંબર આપવામાં આવ્યા છે તેમાંથી ચાર કર્મચારીઓની તો ટ્રાન્સફર થઈ ગઈ છે, જ્યારે બે કર્મચારીઓ તો એવા છે કે જેઓ રિટાયર્ડ જ થઈ ગયા છે. તેવામાં જો તમે આ નંબર પર પણ કોલ કરશો તો સ્પષ્ટ છે કે કોઈ જાણકારી મળશે જ નહીં. ત્યારે આ ગંભીર બેદરકારી અંગે Zee ચોવીસ કલાકે તપાસ કરી તો આપત્તિ વ્યવસ્થાપન મામલતદાર કૌશિક વાળાએ જણાવ્યું કે સિંચાઈ વિભાગની કોઈ ઓપરેટર દ્વારા લેટરમાં શરતચૂક થઈ છે. ત્યારે આ શરતચૂકની નોંધ લઈ નિવાસી અધિક કલેક્ટરે કાર્યપાલક ઇજનેર સિંચાઈ વિભાગને પત્ર લખી તકેદારી રાખવા માટે સૂચન કર્યું છે.
એમને શરત ચૂકથી મોબાઈલ નંબર ખોટા લખાઈ ગયા છે. અગાઉ જ્યારે અમારે ઓગણત્રીસ સાતે પાણી છોડવામાં આવતું હતું ત્યારે જે લેટર હતું એમાં તમામ મામલતદાર, નાયબ મામલતદાર, એમના અધિકારીઓના નંબર સાચા હતા, પણ એમને ભૂલથી કોઈ નંબર આ લેટરમાં ખોટા લખાઈ ગયેલા છે, તે ભૂલથી થયેલું છે. અને તે બાબતે અમારે માન્ય નિવાસી અધિક કલેક્ટર સાહેબે તેઓને પત્ર લખી અને આ બાબતે ફરીવાર આવી ભૂલ ના થાય તે અંગે જરૂરી તકેદારી રાખવા નોંધ લેવા જણાવેલ છે અને આ બાબતે સરકારશ્રીમાં બી આવું ખુલાસો કરવામાં આવેલ છે.
Gujarat.